એ તારું દેરારું હોનાનું ગેમર ભાઈ વાગોળ મજા એવું મારા દીપોના ભગવાન કહે છે. ચેહર ભુવા સભાવાળો
ધન્યમાં
તારી જે માં,
પુરણના ગોગોળો ગમે ગોમોના મહેમાનો
તારી જે માં, તારી જે
દેવરામ રંજ્યા સુરેશ ભુવા વેરસી સંજય હેઠળના પટેલો રમેશભાઈ કનુ ગારિયાના મહેમાનો સભાવાળો લાડોલના ઝોળા લક્ષ્મણ હોબોળ વિષ્ણુભાઈ ગણેપરા આખોદના મહેમાનો મનુ ભુવા ઓના દેરા મજા.
તારી જે માં,
આ મારો દોઢ એ દોઢ ઉપર મારું વેણ થાય.
બેન એક એક આવી જાઓ.
અમને આલ્યું હોય લાખણે જે લીધું હોય સત્તર તારીખ મારી સત્તર ઓની ના હોય. ગંગા ખટણની માતા બોલતી છું સભાવાળું. તો ભાઈ તારા ફૂલે મજા, તારા દેરારા મજા, તારા મોઢવે મજા, તારું ગોગોળનું દેરારું હોનાનું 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 એવું ગંગા ખટવાણીની માતા કહું છું.
વિશ્વમાં
પછી જેડા અહીંથી દેરો લઈ જઈએ કેટલો વરસ થયો? કેટલા વરસ થયો? ચોવીસ વરસ થયો. તો આમાં પચી ના થઈને મારું વેણ થાય એવું મારા દીપોના ભગવાન કહેતા હોય, તારી હોળંચીની માતા કહેતી હોય, અને હું ગંગાની જોગણી બોલતી હશું. સભાવાળો ગમે ગમોના દેહ્યું તે ભાઈ એ વેણ મારે નહીં જોતું તારી બતરીનું. હું ગંગાની માતા કહું છું સભાવાળું. પણ તારા ગોગોળનો લેખ લખતી હશું અને હું મેઘાની માતા બોલતી છું, છૂટા નોસી ડાલું છું. પ્રભુ કહેતો હશે આ હગું વાલું વાલા વાલેશ્રી નમ્યું છે, હું મેઘાની માતા બોલતી છું. તો મારા પચી નહીં કરવાનું, મારા વેણ આલવું છે.
ભાઈ
લો ભાઈ આ મારું ચોવીસ ઘરનું વેણ હોય તો તારી રમેલ હોનાની, તારું દેરાહરું હોનાનું, તારા લાખણીજીને આલવું તું અને મારા ખટણાની માતાને હલાવવું તું.
માં
તે તમારો ભાવ હતો કે બહુ ટેમથી બહુ વર્ષથી મારું દેરાહરું થયું નહીં અને મારા દેરાહરું કરવું છે, મારા લાખણીજીને ફૂલ હાલવા છે. પોંચ થઈ કે પચી થઈ પણ મારા પોચે ઘરને વાપરી અને લાખણીજીને હાળવી છે.
હતું
લ્યો રબરિયો છે ભાવાળો ગમે ગોમોના મહેમાનો, હું મેઘાની માતા બોલતી છું. અહીંથી હુલ્લીનો ઉચાળો મારો દેરાનો તમારો બેનો ઉપાડીને કદાચ વગડ મને મેલીએ છે, પણ મારા દેવના ભગવાન કહેતા હશે હું ખટણાની માતા બોલતી હશું. ભાઈ જો પડની વેળા નહીં બોલતી હશું સભાવાળો ઓમ નોમ પહેલી હતી, ઓમ નોમ તમે પાછી બનાવી.
હા માં, એમની બનાવી.
ઓમ નોમ જગ્યા હતી, ઓમ નોમ આ પ્લોટ પડી રહ્યો હતો, અહીંથી બધું લઈ ગયા એટલે કોઈ રહ્યું નહોતું.
હા, એમની પડી ગઈ.
સભાવડો રાત પણ બીક લાગે એવું અંધારું કદાચ અજવાળું એ બનાવ્યું હશે. મારા દેવના ભગવાન કહેતા હશે, હું ગંગાની માતા બોલતી હશું.
માંથી બનાવી.
ભાઈ, તમને ગંધવેડો લાગે, તમને એલર્જી હોય, પણ મારી ડોહાની હીર ચોણેલી અને મારું ડોહાનું બેહણું કોઘોળ, કદાચ મારી પળ નહીં હોય, મારી વેળા નહીં હોય, પણ લે આ દેરાહરું છે તે મુઠ્ઠી ભરી નાખવો છે એવું તારી લાખણીજી કહેતી હોય.
હા માં, મંજૂર.
બે સવાલ કોઈ નહીં, ગોઠ વાળજે.
હા માં,
કોઈ તમારો મારા કજિયો અહીંથી ના જવાનો, તમારો મારો કજિયો એવું મારા ઝોપડીના પ્રભુ કહેતા છે.
ખરો માં, ગજબ.
મય મારા તોતેર ના થઈને મારું બોતેર ચુમ્મોતેરનું વેણ થાય અને ઓકડો ના પાડો તો મારી દારૂડિયા મલખની માતાનું વેણ છે.
તારી જય માં.
બાર્યું છેલ્લા થયા એટલા નહીં જોતા. બોલીશું એમ ઓકડો આગો પાછો નહીં થાય. બોલું એ આવ અને ઓકડા ના પડતી તો મારી ગંગા ખટોણીની માતાનું વેણ છે. જો મય તોતેર ના થઈ, દસ બાર વર્ષ તારી મારી બાધારી, પણ મારો નાકું અહીંયા એને ગાવાનું તું. બે જ સવાલ કહી દઉં તો તારું દેરાહરું ઉજળું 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 એવું મારા દેવના ભગવાન કહેતા. ભાઈ ભાઈ ભાઈ
આવજે આવજે મારી હાથ નોડીએ એ ખટણલી વાજણ આવજે.
અમરભાઈ વેણ આવે વિષ્ણુ ગોગોળ સભાળું સાપરના દેહ્યું આ વેણ થાય ભગવાન લખતો હોય અને હું ગંગાની માતા બોલતી હશું. બોલું લો ત્રણ કહી દઉં. લો હીરાભાઈ ચો જ્યાં
અરે અરે માં બેઠો છું તારા.
લો હીરા ગોગોળ
હા માં, બોલ બોલ, બોલવાનું
આટલા વર્ષ નથી બોલતી, આજ બોલું છું.
ના બોલવાનું.
પણ વેણ છે આવ છ લો ભાઈ ભૂમકા હોળંચની ભૂમિ હોળંચની કોગોળ વસવાટ કર્યો એવું હંથોના રબારની માતા કુશું. તે ચેહોરભાઈ ઓયા દેરો જુદો, આ દેરો કનો ભાઈ, પેલો દેરો કનો? બરોબર. પુષ્કી આ બેને તમે મઠમાં ભેગો કર્યો કે ના કર્યો? એવું કાળા કરશે નહીં માતા કુશું ભાઈ.
ઝવેર ગો ઘોળ જુગ જતા રહી, મારા દેવના વેણ ખંડ રહી. એ મારી ઢાલ તલવેર વેળા થી.
હું વાત બતાવું પછી તારી વાત. મારે પાંચ જ મિનિટ બેહવાનું છે, વધારે બેહવાનું નહીં. હું કહું એ તું સાંભળી લે, મારી વેળા છે પરોળિયાની. મારો પહેલો કજ્યો કે તમે લઈ જાય, ભલે લઈ જાય, મને વાંધો નહીં, પણ તમને લઈ જાતો ના આવડ્યું કોગોળ. બીજી વાત કે ભાઈ અમે રહી જઈએ, મારે ગંદકીમાં નહીં રહેવું ગેમર ભાઈ, પણ મારે ગોગોળ નહીં. રોમા મશા એની પેઢી ઈટ ચોડેલી હોય અને હોળંચીની માતાએ હોળંચીના ડોહાએ ઈટ ચોડેલી હોય તો એ નિશાન જાય લે, તોય મને ભેગી ના કરી હોત અને મારું જુદું અસ્તોન રાશ્યું હોત, તમારો મારો કજિયો ના ઉપડો તો ગંગા ખટણની માતા પૂછું. તેદારનો ઝઘડો ચાલુ થયો કોગોળ, તે પચીસ ચોવીસ વર્ષ થયો, હજુ ઝઘડો મટતો નહીં. એવું વર્જીની જોગણી કુશું. લે રબારીઓ, મારી ત્રીજી વાત, હું ભોણપેર જલાની માતા કદર પડને વેળા એ સમયે ધૂણતી હશું. બાધા વિહેત નહીં, એની મજૂરી, એની મહેનત, એનો દોઢ સભાવાળો મગન જતા રહ્યા, પણ એની મજૂરી, એની મહેનત એક દાડો એને ખમા તમને કીધેલી ભોગોળ. તે ભાઈ વેળ પળ પડને વેળા કદાચ એવી હશે એને નહીં લાવી જાવી હોય, પણ તમે કાઠા થયા તે રબાર્યું સમજણ તમારી હતી કે નથી, પણ આજ હવા હોમણ ગુલાલ કંકુ પાથરીને ઘેર જઉં છું. તે પળ આવે, વેળા આવે, સમય આવે, મારે હું હું રચાવું છે, હું હું બનાવવું છે. ઘેર ઊંઝ્યા છે ભાઈ, ઘેર ઊંઝી રહેશે એ મને પોહાતું તો નહીં. કોગોળ વૈકુંઠ જાય તો લેખ હતા, પણ હયાત હાજરમાં છે અને ઘેર ઊંઝ્યા છે એ મને લાખણે છે ને પોહાતું નહીં. કજ્યો માનવીનો છે, મારો દેવનો નહીં સ્વભાવવાળું. પણ પળ આવશે એ પોણી પોણીના ઢાળે ઉતરી જા, વખો મટી જા અને આગવો બગીચો નાખી લાવું તો મારી કાળા કરશનની માતાનો વેણ છે સ્વભાવ.
મા મા
હીરાભાઈ, મારી આખી ગોગોની રોમાની હોજવેણ, બે ભાઈઓની હોજવેણ મજા, પણ મારી રોમાની હોજવેણે હવા રૂપિયો આલ્યો હશે, એને હવાઈ ખમા. મારા આખા ગોગોના નેહડામાં મજા, મારા બે ભાગમાં મજા, એવું મારા દીપોના પ્રભુ કહેશે.
તારી
સભાવાળું, તમને માથું ચડે તોય મને ના પોહાય, એમને ચડે તોય મને ના પોહાય. સભાવાળું, પણ જા હું ગંગાની જોગણી એવું પૂછું, મારા દીપોના ભગવાન એવું કહેશે, હું લે બુંટડાની માતા એવું પૂછું, પળ આવે, સમો આવો, વેળા આવો, તમે એની એ મઢની દિવાલ, એનો એ મઠ, પળ વેળાએ મારો હું બનાવું, હું કરવું એ મારા પાહેણ છે. ઝવેરભાઈ, તમે તમારા કોમે વળગી જાઓ, હું માતા મારા કોમે વળગી જઈ, પણ સમય આવશે, પળ આવશે. અને બોતેરનું વેણ આલ્યું છે, તારા બોતેર કોઠા કોદાળો કાળ પડવા દો, દુકાળ પડવા દો.
ઓ બાપો.
જેડર ખમા તમને ભૂમકા મેલીના શેતરના વાઘના સગન જતા રહ્યા. કમરભાઈ, ખરા બપોરે ધૂણવા બિહારી કે મારા છોકરોની હગઈ કરીને પરણાઈને ઘેલાવતો, કીધું જૂનું ઘર કન ભાળે આલ્યું છે, એકનો છોકરો ટૂંપો ખાઈને મય મરી ગયો છે, હું મેઘારી જોગણી. એટલે મારો દોઢ હોય તો હવારે હવા પર દાડો થાય. સભાવાળો ભાઈ, બોલું ગમશે નહીં. કોગોળ ચેહરભાઈ, મારા વિહેત વચ્ચે ને મારા દીપો વચ્ચે કજિયો ઉપડ્યો છે, ઉપડ્યો એ કહું. અને હું બોલું નારા કોની બૂટ ચાલો તું માનવાનું, ના ચાલે નહીં માનવાનું. લ્યો ભાઈ, મગનની માતા વચ્ચે અને હમણાં વચ્ચે પરી પચીસ વરની તરી વરની મજૂરી. સભાવાળું કે ભાઈ દીપોના દારૂ જો હ, દીપોના બકરું જો હ, એટલે અમને કીધું કે મારા હરખાઈ આવશે એવાનો મારા કાઢી આવે.
બોલો ભાઈ, આવું કીધેલું.
હા, કીધેલું ને માં, બિલકુલ કીધેલું. ક્યાં ખોટી?
એથી કુકરવાળાની વિહેત પાછી પડી સભાવાળું તો એમને તમારે હરખાઈ નાઈ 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 હીરાભાઈ. પણ હું ભણપેર જલાની માતા બોલતી હશું, મારા દીપોના ભગવાન કહેતા હશે તો જાઓ, મારા અમૃતને મજા, મારા હરજીને મજા, મારી ઈશ્વરની હોજવેને મજા, મારી સગનની હોજવેનની મજા.
હા માં, તારું અસ્થિ વાણી.
ઝવેરભાઈ જાઓ, લીલી વાડી થાહ, લીલા લહેર થાહ, મારો ગોઘોનો આગો નેહડો થાહુ, ગંગા ખટણની માતા વેળાઈ કહી દઉં. પરોડીએ બોલીને જઉં છું, ખાધું ખૂટશે નહીં, વાપરું નેટશે નહીં. પછી આ વધાવો થાય પણ હવારે હવાપોર દાડો થાય સભાવાળો. અમરભાઈ વિક્રમ, મારા અમલ ના ચાલતું નહીં, તમારા હરખાઈ નાઈ ભાઈ ના મને ઊંઘ આવે છે, હું ગંગા ખટોણીની માતા. ભાઈ દેવરામ રાજુ ખટોણા બેઠાનું પરમો નહીં જવા દઉં. આ મારા દેવના ભગવાન કહેતા હશે, હું હોંથોના રબરની માતા બોલતી છું. ખાઈ પીને ગોગોળ વિષ્ણુભાઈ, તમારું ઘર અને અમનું ઘર પઢિયાર નવ વાગે ઊંઘવા વાળા છો, ખાઈ નવ વાગે ઊંઘી જવા વાળા છો, મારી શરમમાં બેસી રહ્યા છો. કે અમરભાઈ મેલે માગ નહીં, પણ મારી શરમમાં બેસી રહ્યા છો અને દવાર ખાતી થાચીને આવ્યા છો સભાવાળું. તે મારા દીપોના પ્રભુ કહેતા હશે, હું ખટણાની માતા બોલતી હશું. મારું વેણ છે ભાઈ, આ વધાવો થાય. મનુભાઈ બાપડા નહીં રવા દઉં, બચારા નહીં રવા દઉં, આ વધાવો થાય. ચેહર ભુવા ગેમરભાઈ, એવું મારા દેવના ભગવાન કહેતા હોય તો જાઓ, ધંધો આલે, રોજી આલે, રોટલો આલે.
વિશ્વાબા.
આ દોઢ બહ અઢીહ વરહના આ મારા થોક ઘાલેલા છે અને જૂની ભૂમિકામાં બહુ વર્ષે મને હાલવા આવ્યા છો તો ગોઘોળનું તો મજા, પણ આ બેઠેલી છે ભાન રબરિયું મારું બાયણું અંડોળ અને માગે પૂરું ના કરું મારું બોતેર પેઢીનું વેણ છે, એવું ગંગાની માતા કુસું. હરજીભાઈ દેવરો ભગવાન હમની લાજ રાખશે. જેને જેને મજૂરી કરી હશે, જેને જેને મહેનત કરી હશે તો રબાર્યું સભાવાળો એક સમય કદાચ અન્ન દોણનો દોણાનો કદાચ કાળ પડે, પોણીનો કાળ પડે, એવું વર્ષે વર્ષે અમુક એવા કાળ આવું છે, પાંચ વર્ષે દસ વર્ષે, પણ મારી નાતના તમારા રોજી રોટામાં કાળ નહીં પડે એવું મારા દેવના ભગવાન કહે છે.
જય માં તારી જય, તારી જય, તારી જય માં, માં માં
હું કરશનની માતા કહું છું, પ્રભુ હવની લાજ રાખશે. સવારે દાડો ઉગ એટલે ઝવેરભાઈ રમેશ ભુવા
હા માં,
તારી જય માં, માં
ઢોલ વગાડી મારું વાગતા ઢોલે વધામણું કરજે.
હા માં,
તે મને હોળંચીની માતાને જમાડ દેજે, મારા લાખણીજી દીપોને જમાડ દેજે. ગ્યામરભાઈ જા, તારું અંધરે બાદરે રહે અને મણ નહીં પણ બે મણ દોણા જીવડો નાખજે.
માં માં
હા માં.
અને તારા ઘરના રોમા મશાના ઘરના પગ પિયાળો વાવટા આભળે અને સહીથી ચાર ચોંચ ના લગાવી દઉં મારી ખટોણાની માતાનું વેણ છે.
તારો વિશ્વામાં
સભાવાળું એવું હું ભોળપેર જલાની માતા કહું છું.
જે છે માં બાવીસ જે ભૂલો હોય એ
આવનાર વિઘન આવનાર વિઘન પડદા ના ઢોકું મારી ખટોણાની માતાનું વેણ છે.
બોનમાં
હું કેવું છે બોલો કોકો,
માતાજી, બાવીસ ત્રેવીસ વર્ષે તારા બીજી જગ્યા ઉપર દીવા કર્યા. બાવીસ ત્રેવીસ વર્ષથી બહુ દખ વેઠ્યું, અમે બહુ હેરાન થયા, પણ હવે તું દીપન લાકડીજી મન મોટું રાખીને આ દેરાહારું લઈને અમારી લાખો ભૂલોમાં, અમારા લાખો
તમને બધા વાળવો છે
ખંચેરીને ખોળો લઈ લે, ખંચેરીને ખોળો લઈ લે માં.
ગુના ખંચેરીને ખોળા લે અને બોલે છે એવું બનાવીને જામાં.
કે ગોઘોળ મજા થઈ જાય, પ્રભુ લાજ રાખશે.
અમારી લાખો ભૂલો ભૂલો લાખો ગુના
હાચું
મારી વેળા બોલશી છે તો પળશમાનું બાર્યો ગોઠના વાળું તું
મન મોટું રાખીને માફ કરી
દરિયો લેજે માં, દરિયો
દરિયો રહેજે. હા બસ દરિયો રહેજે.
તમને વધાવો આલવો છે, વેણો આલવો છે, પણ કદાચ રાત કરતી હશે પરોડીએ હોંથોળ પિયાલો લેતી શું ને એ સમાન સમો મળતો આવતો હશે તો
બોનમાં
એ પાવળિયા વગાડું કાળ કરશનની રોગણી. ભાઈ શું થયું? એમ રે ભાઈ, વેણ થયું કે ના થયું? લે ચાલી છે તોલીને બોલતી છું, મારા ઝોપડીના ભગવાન કહેતા હશે ફોળ હોય નહીં હાલવા હોય આવતા હતા, પણ મારા દેવના ભગવાન કહેતા હશે હોય વધાવો થાય, હોળવાનીનું વેણ હોય હાલવું છે એવું ઊંટડાની માતા બોલતી છું. પણ તારી બાવન પેઢીએ ખાધ્યું ના ખૂટ, વાપર્યું ના નેઠ, એકસો ને બાવન કનનું મારું વેણ હોય અને હું હંથોના રબારની માતા કદાચ પણ વેળાએ ધૂણતી હશું તો જે દાળ પિયાલો પીધો તે દાળ એકસો ને બાવન આલ્યા હતા અને પરોડી એકસો બાવન આલીને જઉં છું અને આ મારો વધાવો હશે. અને ચૌદ નેવનું ખટોળાની માતા કદાચ વેળાએ ધૂણતી હશું તો પૂરમાં ના કરો તો મારી મેઘાની માતાનું
ભાઈ ભાઈ
જવું ગોળ. તમે આલ્યું, મેં લઈ લીધું. આટલા વર્ષે તમે આલ્યું, મેં લઈ લીધું એવું મારા દીપોના પ્રભુ કે છે.
તારી જય માં,
જાઓ મારી દીકરી દીકરાને મજા લે ભાઈ.
ખૂબ લાજ રાખ.
આ છેલ્લી વાત. આ દોઢ લાખણીજી રાજી હોય, આ રાજી હોય, પેલી મારા દીપોના પ્રભુ રાજી હોય તો રબાર્યું સભાવાળું લે ભાઈ કહું ખોટું ના લગાડતા. એટલે તમારી મારી વાત વાંચી પૂરી. આ માતા મારું વેણ ઝીલ એવું મારા દીપભાઈના ભરભુ કહેતા હોય તો જાઓ લે ભાઈ. હોળવાની હારું ભગવાન વેણ લસ્યું છે, શિકોતરે ઝાલ્યું હશે તો રબાર્યું મારા દેવના પ્રભુ એવું કહે છે, ભાઈ જેડર દેરા હારું કરો એટલે પિયાલા હાલવા પડે, જાયરો હાલવો પડે, હાલવો પડે. તો જો ભૂલી જશો જાયરાની વસ્તુ એ બરોબર જ ભૂલી જશો,
જાહેર છે ને
એ વાત પતિજી. ભૂલી જશો એ બરોબર જ ભૂલી જશો.
છે તારી માં.
પણ હવારે હવા પર દાડો થાય, તમે તારે બધા ઊંઝી જાજો, મારી ના નહીં. પણ ઘેર જઈને ફૂખડીની થાળી ઓય ઓય ને ઓય ત્રણ થાળીઓ લાવી અને વધારી દેજે સભાવાળું. પણ ફેર આવતું દેરારું આવે, બધો હળી મળીને બેઠો ભાઈ. ગમે ગોમોના દેહ્યું, ગમે ગોમોના મહેમાનો, અને બધી હોંચવેણ હોય એને વળજી પડે એવો સમો પળ વેળા એવી મેળવું અને તારી મારી વાત પૂરી થઈ જાય. પાછી વિદેશ જઈને ઘેર આવું એટલે હું માતા બોલીશું એનો કાકડો વળાવી દેજે, હું બોલીશું એ ઢોલ વગાડી પાંચ રબારી તેડાઈને હું કહું વાળું કરાવી દેજે, હું કહું એ અપૈયો ભગાવી દેજે અને હું કહું હવા રૂપિયાનો વ્યવહાર આલી દેજે.
આમાં પાક્કું પાક્કું એક હજાર હાલ દે હાલ દે.
એ શિકોતર અહીંથી વળીને ઘેર જાય અને તારા ઘેર ખોટના ખાતર નાનો ખુદ મારી બાવન પેઢી.
વગાડ વગાડ ભાઈ ભાઈ.